રે ઘડી રડિયામણી, એક પછી એક નેતાઓ ભાવુક થઈ રહ્યા છે. સાબરકાંઠા પહોંચે કોંગ્રેસના ઉમેદવાર ભાવુક થયા છે. કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરી ભાવુક થયા છે. પિતા અમરસિંહભાઈ ચૌધરીને યાદ કરી ભાવુક થઈ ગયા છે. સાબરકાંઠામાં જનસભામાં તુષાર ચૌધરી ભાવુક થયા છે. આપ જોઈ રહ્યા છો, અહીંયાથી એમના માતાજી પણ લડતા હતા, તો અમરસિંહભાઈ અહીંયા ધારાસભ્ય પણ રહ્યા છે અને એમનો મત વિસ્તાર પણ રહ્યો છે. છે વ્યારા બાજુના, પણ લડ્યા સાબરકાંઠામાં. કોંગ્રેસે ટિકિટ આપી છે અને ભાવુક થયા છે. આ પહેલા પણ બે ઉમેદવારો સોમવારે સુરેન્દ્રનગરથી ઋત્વિક મકવાણા, બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોર પણ આ મોટી ભીડને જોઈને રડી પડ્યા હતા અને તુષાર ચૌધરી પણ આંખોમાં આંસુ આવી ગયા છે. અર્પણ અમારી સાથે જોડાઈ ગયા છે. અર્પણ, આજની ઘડી તે રડિયામણી, આંખોમાં આંસુ આવી રહ્યા છે. ગેનીબેન, ઋત્વિક મકવાણા અને આ ભીડને જોઈને ઉમેદવારી કરવા જઈ રહ્યા છે, તો અંદરની જે ભાવ છે, લાગણી છે, એ આંસુ સ્વરૂપે દેખાઈ રહી છે. અર્પણ.
બિલકુલ જનક, જ્યારે તેઓ પ્રથમ તો ઉમિયા માતાના મંદિરે દર્શન કરવા પહોંચ્યા હતા ત્યારે આપણી સાથેની એક્સક્લુઝિવ વાતચીતમાં પણ મેં તેમને પ્રશ્ન કર્યો હતો, કારણ કે આ વિસ્તાર જે છે તેમના પરિવાર સાથેનો ખૂબ જ જૂનો સંબંધ ધરાવતો વિસ્તાર છે. તેમના પિતા પણ અહીંયાથી લડી ચૂક્યા છે, તેમના માતા પણ હતા, તેઓ પોતે અહીંયાથી ધારાસભ્ય છે અને આ વખતે સંસદ સભ્ય તરીકેની ઉમેદવારી તેઓ કોંગ્રેસ પક્ષ તરફથી કરી રહ્યા છે. એટલે સ્વાભાવિક છે કે ખૂબ વર્ષો જૂનો નાતો આ વિસ્તાર સાથે છે અને તેવામાં હજી જ્યારે તેઓ જિલ્લા કલેક્ટર ઓફિસે વિધિવત રીતે ઉમેદવારી કરવા પહોંચશે તે પૂર્વે જે સભા સ્થળ છે કે જ્યાં બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર પહોંચ્યા હતા અને જે પ્રાસંગિક સંબોધન કરી રહ્યા હતા તે દરમિયાન તેમને ડૉક્ટર તુષાર ચૌધરીના જે પિતા અમરસિંહ ચૌધરી કે જે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી હતા તેમનો ઉલ્લેખ કર્યો, એટલે આ તેમના પિતાના યાદ કરતાની સાથે જ તેઓ ભાવુક થયા હતા, જે આપણે દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ. એટલે સ્વાભાવિક છે કે આ જે ક્ષણ હોય છે કોઈ પણ પક્ષના કોઈ પણ ઉમેદવાર હોય ખૂબ જ લાગણીશીલ હોય છે, કારણ કે અનેક આશા અપેક્ષાઓ સાથે તેઓ પ્રજાની વચ્ચે જતા હોય છે અને હાલમાં જે સભા સ્થળ છે ત્યાં જે પ્રમાણે કોંગ્રેસના ટેકેદારો અને સમર્થકો ઉમટ્યા છે તેને જોઈને બિલકુલ તે તુષાર ચૌધરીનો આત્મવિશ્વાસ વધે, પરંતુ જોવાનું એ રહે છે કે ઉમેદવારી નોંધાયા બાદ જ્યારે વોટિંગ થશે ત્યારે આ ભીડમાંથી કેટલી મતોની ટકાવારી તેમની તરફેણમાં મળે છે. પરંતુ એટલું ચોક્કસ છે કે ગઈકાલે ગેનીબેન ઠાકોર, ઋત્વિક મકવાણા ભાવુક થયા હતા અને આજે સાબરકાંઠા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરી ભાવુક થયા છે. જનક.
બિલકુલ બિલકુલ, આ આભાર આપને. એ પણ જણાવો, 1996, 98, 99ની અંદર નિશાબેન ચૌધરી કે જેમના માતાશ્રી કહેવાય છે એ અહીંયાથી લડ્યા હતા અને જીત્યા હતા. સાંસદમાં એ લડ્યા હતા અને જીત્યા હતા અને એમના પિતા અમરસિંહભાઈ પણ અહીંયાથી લડતા હતા ખેડબ્રહ્માથી અને આ વખતે ધારાસભ્ય પણ છે. આપને સોમવારના દ્રશ્યો બતાવી દઉં. આ ઋત્વિક મકવાણા છે, જેઓ સુરેન્દ્રનગરથી મેદાનમાં છે કોંગ્રેસના. એમની આંખો ચોધાર આંસુએ રડી પડ્યા હતા કે આખરે આજની આ ઘડી છે રડિયામણી છે અને હું આ ભાવુક ક્ષણ અંદર રાખી શકું એવી પરિસ્થિતિ નથી અને આંખમાંથી આંસુ આવી રહ્યા છે, આંસુ સરી રહ્યા છે અને વહાલજનો એમને સાંત્વન આપી રહ્યા છે કે આજની ઘડી છે. અને ગેનીબેન ગેનીબેન જે રીતે સભા કરી અને ત્યાં પછી કહ્યું છે કે ગરીબ દીકરી ગેનીને, એમને સીધો આ વાત કરી હતી કે ગરીબ દીકરી ગેનીને તમે આટલો બધો પ્રેમ આપ્યો છે તો એ પ્રેમ કઈ રીતે રાખશે, અને મને સહેજ પણ જો આમથી આમ વિચલિત થાય તો મને ધરતીમાં સમાવી લે, એ પ્રકારની વાત ગેનીબેન તરફથી પણ કરવામાં આવી હતી. તો આપ જોઈ રહ્યા છો કોંગ્રેસના ત્રણ ઉમેદવારો બનાસકાંઠા, સાબરકાંઠા અને સુરેન્દ્રનગરના કે જે કહી રહ્યા છે કે આજની ઘડી તે રડિયામણી રડિયામણી રડી રહ્યા છે, આંખમાંથી આંસુ આવી રહ્યા છે. અને આ પરિસ્થિતિની વચ્ચે ભાજપ તરફથી બનાસકાંઠામાં ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીએ કહ્યું છે કે આ જે આંસુ જે છે એ આંસુ અમે લૂછવાનું કામ કરીએ છીએ, આંસુ અમે લાવતા નથી, આંસુ લૂછવાનું કામ કરી રહ્યા છે. પ્રવીણ માળી બનાસકાંઠામાં આજે રેખા ચૌધરીના સમર્થનમાં વાત કરી છે. તો આ તરફ આંસુ, બીજી તરફ પ્રહાર. તો આજ ગુજરાતની રાજનીતિના રંગ આપ Zee 24 Kalak પર જોઈ રહ્યા છો. ગેનીબેન ઠાકોર ભાવુક થઈ ગયા કે ગરીબ દીકરીને તમે આજે આટલો બધો પ્રેમ આપ્યો છે. સોમવારના દ્રશ્યો આજે તુષારભાઈ ચૌધરી અમરસિંહભાઈને યાદ કરે છે, એમના પિતાને યાદ કર્યા છે. નિશાબેન ચૌધરી, મેં પહેલા પણ વાત કરી કે ત્રણ વાર એ સાંસદ રહી ચૂક્યા છે સાબરકાંઠાથી, 96, 98, 99માં, અને એ પણ લડ્યા છે અને જીતેલા છે. અને આજે ફરીથી આ સાબરકાંઠાની સીટ પર, સાબરકાંઠાની સીટ આપણે જણાવ્યું હતું કે આ સીટ જે છે એ ઓપન સીટ છે, ઓપન સીટ છે. અહીંયા હંમેશા ઓબીસી મતદાર જ મેદાનમાં રહ્યો છે, પણ કોંગ્રેસે સમયે સમયે આદિવાસી ઉમેદવારને મેદાનમાં ઉતાર્યા છે. અને અમરસિંહભાઈની યાદમાં તુષારભાઈને, જે ખેડબ્રહ્માથી ધારાસભ્ય છે, એમને અહીંયા ટિકિટ અપાઈ, આદિવાસી ઉમેદવારને અહીંયા મેદાનમાં ઉતાર્યા. ત્યાર પછી સુરેન્દ્રનગર સોમા ગાંડાની નારાજગીને બધાની વચ્ચે ઋત્વિજ મકવાણાની ટિકિટ અપાઈ અને આખરે એમની આંખોમાં આંસુ આવ્યા. વિધાનસભા હાર્યા હતા પણ આ વખતે મેદાનમાં ઉતારાયા છે. તો આંખો આંસુમાં, આંખમાંથી આંસુ સરી રહ્યા છે, ઉમેદવારો ભાવુક થઈ રહ્યા છે, માણસ છે, લાગણી બતાવી રહ્યા છે.
ગોયલ સાહેબ, પણ જ્યારે ગામડે ગામડે ફરું ને અને લોકો ફૂલ ને હાર પહેરાવે ને ત્યારે એમનું ઋણ મારા ઉપર છે. અને ઋણ એટલે હું લોકસભા એટલે નાની વસ્તુ નહીં, પેઢીઓનો પેઢીઓ ખસી જાય છે પણ એને ટિકિટ નથી મળતી. અને આ બનાસકાંઠાની પ્રજાના ભરોસે જ્યારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણ કનૈયા મારી નાવ તારજે અને મારા બનાસકાંઠાને સુરક્ષિત રાખજે, એની ભાઈચારાની ભાવના રાખજે. આટલું કઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત.
આપ જોઈ રહ્યા છો ત્રણ દ્રશ્યો, ગુજરાતની રાજનીતિના રંગ છે અને ભાવુક થઈ ગયા. અને કેમ ન થાય, ઉમેદવાર છે એ પણ માણસ છે, ક્યાં સુધી અંદર બધું રાખશે? આટલી ભીડ જોઈને ગેનીબેન કહી રહ્યા છે હું ગરીબ દીકરી છું, મેં ક્યારે પણ વિચાર્યું નહોતું કે મને લોકસભાના ઉમેદવાર બનાવાશે.
અને આખરે ભાવુક થઈ ગયા, રડી પડ્યા. આજે તુષારભાઈ ચૌધરી સાબરકાંઠાથી ઉમેદવાર છે, એ પણ પોતાના પિતા અમરસિંહભાઈને યાદ કરીને આંખમાં આંસુ લાવી દીધા. એમના પરિવારનું અહીંયા ઋણ છે સાબરકાંઠાની અંદર. આપ જુઓ કે ઘણું બધું કામ કર્યું છે. એ જ્યારે દુકાળ આવ્યો એ સમયની વાત છે, બનાસકાંઠાની દુકાળ આવ્યો એ સમયે ગઈકાલે એમને વાત કરી હતી અને એમને કહ્યું કે હું અને ગેનીબેન એક જ પાટલીએ બેસીએ છીએ, અમે બંને ને મોકલવાના છે, એક જ પાટલીએ બેસીએ છીએ વિધાનસભામાં અને અમને બંનેને મોકલવાના છે, એવું તુષારભાઈએ પણ કર્યું હતું. અને બંનેની આંખોમાં આંસુ અને સુરેન્દ્રનગરથી ઋત્વિક મકવાણાની પણ આંખોમાં આંસુ આવી ગયા છે. હજારો સમર્થકો હતા અને હજારો સમર્થકોની સાથે આપ જોઈ રહ્યા છો બનાસકાંઠા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર કોંગ્રેસના ત્રણેય નેતાઓ ભાવુક થયા છે, આંખમાં આંસુ છે. એક તરફ લડાઈ છે એ લોકસભાની છે, ખૂબ જ ટફ ફાઇટ છે. 2014-19માં એક પણ સીટ નથી આવી, જ્યાં કોંગ્રેસ પોતાની માની રહી છે કે આ કેટલીક સીટો જે છે બનાસકાંઠા, સાબરકાંઠા, એમાં ફાઇટ આપી શકાય છે અને ઉમેદવારો મજબૂત ઉમેદવારો છે. કોંગ્રેસ તરફથી ગેનીબેન મજબૂત ઉમેદવાર છે, તુષાર ચૌધરી મજબૂત ઉમેદવાર છે, કારણ કે સાબરકાંઠામાં શોભનાબેન બીજી વાર ઉમેદવાર બદલાયા, એ પહેલા ભીખાજી હતા, તો એ માની રહ્યા છે કે અહીંયા જે અંદરૂની ફાઇટ છે એનો લાભ કોંગ્રેસને મળે એ પ્રકારે વાત છે અને કોંગ્રેસે મજબૂત ઉમેદવાર તુષાર ચૌધરી રૂપમાં ઉભા રાખ્યા અને આખરે તુષાર ચૌધરી આપ જોઈ રહ્યા છો આજે એમને ફોર્મ ભર્યું છે અને ફોર્મ ભરતા પહેલા આજે સભા હતી, એમની આંખમાં આંસુ આવી. પિતાજી અમરસિંહભાઈને યાદ કર્યા છે. અમરસિંહભાઈ, આપને જણાવી દઉં કે ગુજરાતની રાજનીતિની અંદર એ ધારાસભ્ય ખેડબ્રહ્માથી, એમનું રહેવાનું ક્યાં? વ્યારા બાજુ, મધ્ય ગુજરાત, અને એમનું જે મતક્ષેત્ર રહ્યું છે એ આ ખેડબ્રહ્મા રહ્યું છે. આપને યાદ અપાવી દઉં કે ખેડબ્રહ્મા સીટ ઉપર અશ્વિન કોટવાલ જે કોંગ્રેસના સતત જીતતા હતા, એમને ભાજપમાં આવ્યા. કોંગ્રેસે અહીંયા મજબૂત ઉમેદવાર ઉભા રાખ્યા, તો જીતું કોણ? ખેડબ્રહ્મામાં તુષાર ચૌધરી જીત્યા. કોંગ્રેસે ટિકિટ કોને આપી? તુષાર ચૌધરીની ટિકિટ આપી. અને આખો જે સાબરકાંઠા પટ્ટો છે એમાં આપ જુઓ તો ખેડબ્રહ્મા, વિજયનગર, પોશીના, ત્યાર પછી અરવલ્લીમાં આવો તો ભિલોડા, મેઘરજ, માલપુર, તો એક આદિવાસી વોટ બેંકને ધ્યાનમાં રાખીને એક કદ્દાવર નેતાને અહીંયા ટિકિટ અપાઈ છે. અત્યાર સુધી જે